નમસ્કાર, સાંજના છ વાગી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો Gujarat first newsroom live, સાથે હું છું માનસી સોની. જુનાગઢથી સમાચાર મળી રહ્યા છે, જ્યાં બીજ નિગમના કમ્પાઉન્ડમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વગર વરસાદે કમ્પાઉન્ડમાં પાણી ભરાઈ ગયા છે. જો કે તેનું કારણ સામે નથી આવ્યું, પરંતુ સવાલો ઉઠી રહ્યા છે. ગંદકી પણ જોવા મળી રહી છે. આ દ્રશ્યો જોઈ લો, બીજ નિગમ ઓફિસમાં વગર વરસાદે પાણી ભરાઈ ગયા છે અને ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળે. જમીનમાંથી બે થી ત્રણ ફૂટ ઊંચો પાણીનો ફુવારો ઉડ્યો છે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. બીજી બાજુ અન્ય કોઈ કારણોસર પાણી આવ્યું છે કે પછી ગટર ઉભરાઈ છે કે કેમ, આ તમામ સવાલો ઉઠી રહ્યા છે. જો કે આ બીજ નિગમના કમ્પાઉન્ડમાં પાણી આવ્યું ક્યાંથી એ સવાલ છે, પરંતુ એ સીસીટીવી સામે આવ્યા દ્રશ્યો જોઈ લો, જ્યાં જમીનમાંથી પાણીનો ફુવારો ઉડ્યો હોય તેવું દેખાઈ આવે છે. બે થી ત્રણ ફૂટ જેટલો પાણીનો ફુવારો ઉડ્યો હતો. હવે પાણીની પાઇપલાઇનમાં ભંગાણ છે કે શું છે, અન્ય કોઈ કારણ, એ તપાસનો વિષય છે. જો કે આખે આખું કમ્પાઉન્ડ એમાં પાણી ભરાઈ ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળે છે અને કમ્પાઉન્ડમાં હવે ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે.
હું અમારા ગોડાઉન તરફ કામ કરતો હતો, ત્યાં જતો હતો અને બપોરે ફુવારા સાથે બેથી બેથી સવા બેની વચ્ચે ફુવારા સાથે એકદમ પાણી ઉડ્યું અને આખા બધામાં પાણી પાણી, કમ્પાઉન્ડમાં ને બધે પાણી પાણી થઈ ગયું છે. હમ ને ગોઠણ સુધી પાણી ભરાઈ ગયું છે બધે. હમ અને એમાં ક્યાંય હલાય ચલાય એવું કાંઈ છે નહીં વ્યવસ્થા એમ, કેમ કે એટલું પાણી ભરાઈ ગયું છે એમ. હમ ને કોઈ આવી જ આવી જઈ શકે અને જઈ શકે એવું કોઈ વ્યવસ્થા જ નથી. હમ એવી રીતે ભરાઈ ગયું છે બધું પાણી અને ફુવારા પણ બહુ ઉડતા હતા અતિશય એમ.
એટલે કમ્પાઉન્ડમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયું છે. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા અતુલ વ્યાસ. જી અતુલ.
જી માનસી, આપને ચોક્કસ જણાવ્યું કે સરદારબાગ નજીક આવેલી બીજી બીજ નિગમની ઓફિસ છે. બીજ નિગમની ઓફિસમાં આજે બપોરના સમયે વગર વરસાદે જોવો તો એક પ્રકારનું દ્રશ્ય જોવા મળ્યું હતું અને એ દ્રશ્યની અંદર ગોઠણસમા પાણી છે તે બીજ નિગમના જે કમ્પાઉન્ડ છે તેમાં ભરાઈ ગયા હતા. ખાસ કરીને જોવા જાય તો જે સીસીટીવી સામે આવ્યા છે તેમાંથી જમીનમાંથી છે તે પાણીના ફુવારા છે તે બે થી ત્રણ ફૂટ સુધી ઉડ્યા હતા અને જેને લઈ અને આ પાણી છે તે કમ્પાઉન્ડમાં ચારે તરફ પ્રસરે છે, ગોઠણસમા પાણી ભરાયા હતા. બીજી તરફ જોવા જઈએ તો આજે પાણીની પાઇપલાઇન અંદર હશે અથવા કોઈ ડ્રેનેજ હશે તો એ તૂટવાથી આવું થયું હોય એવું એક સામે આવે છે. બીજી તરફ જોવા જઈએ તો હવે દિવાળીનો માહોલ છે, રજાના દિવસો છે, આજે પણ રજા છે, ત્યારે કોઈ મોટું વાહન પણ ત્યાંથી ચાલ્યું ન હોય કે જેને હિસાબે છે આ પાઇપલાઇન તૂટી હોય અથવા કોઈ ડ્રેનેજની પાઇપલાઇનને નુકસાન થયું હોય. પણ આજે પાણીના ફુવારા છૂટ્યા છે તે કઈ રીતે છૂટ્યા છે, શા કારણે છૂટ્યા છે તે પણ એક સવાલ છે. સાથે સાથે ઉપર નરસિંહ મહેતા સરોવર પણ આવેલું છે, એટલે એની હિસાબે જો પાણી ભરાયેલું હોય ને જેમ કહી શકાય કે વધુ વરસાદ થયો હોય જમીનમાંથી જેમ રેસ ફૂટે જે રેસ ફૂટવાને કારણે પણ આવા જે ફુવારા થયા હોય તેવું પણ સામે આવ્યું છે. પણ હાલ જે ફુવારા થયા છે તેને લઈને કેવું અશક્ય છે, કેમ કે રજાના દિવસો છે અને આ ફુવારા કઈ રીતે ઉડ્યા, પાણીની પાઇપલાઇન તૂટી છે કે ડ્રેનેજ તૂટ્યું છે તે પણ એક સવાલ છે. પણ હાલ આ પાણીના ફુવારાને લઈ અને અચરજ ફેલાયું છે. જી માનસી.
જી અતુલ, આભાર આપનો.